નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Bhachau પાસે વાહન અકસ્માતમાં પિતા પુત્રનું કરુણ મૃત્યુ. gandhidham થી ભચાઉ તરફ જતા છ માર્ગીય માર્ગ ઉપર અજાણ્યા વાહન પાછળ ગાડી ઘૂસી જવાથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત પિતા પુત્ર વિજયભાઈ ચંદુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચાલીસ, તથા દીપ વિજયભાઈ ગોહિલ, ઉંમર વર્ષ સાતનું મૃત્યુ થયું હતું. આ બનાવમાં બે જણને ઈજા પહોંચી છે. ભચાઉ નજીક અણુશક્તિ કંપનીથી ગોલ્ડન હોટલ વચ્ચે વેલોરા પ્લાય કંપની સામે ગત દિવસે બપોરે એક ત્રીસ વાગ્યાના અરસામાં આ કરુણાંતિકા સર્જાઈ હતી. ભચાઉ તાલુકાના નંદગામના વિજયભાઈ તેમના પરિવાર સાથે મારુતિ સ્વિફ્ટ ડિઝાયર લઈને લલિયાણાથી પરત ફરી રહ્યા હતા. દરમિયાન અજાણ્યા વાહનની ટક્કરથી અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં ગાડી ચલાવતા વિજયભાઈ અને તેમના પુત્ર દીપને ગંભીર પ્રકારની ઈજા પહોંચતા મૃત્યુ થયું હોવાનું પોલીસે હોસ્પિટલ નોંધને ટાંકીને જણાવ્યું હતું. તેમજ ગાડીમાં બેઠેલા ભાવનાબેન વિજયભાઈ ગોહિલ, ઉંમર વર્ષ પાંત્રીસ, તથા કાવ્યા વિજયભાઈ ગોહિલ, ઉંમર વર્ષ તેરને ઈજા પહોંચી હતી. બંને ઈજાગ્રસ્તની સારવાર તળે હોવાનું પોલીસે ઉમેર્યું હતું. ગાડી કોઈ અજાણ્યા વાહનની પાછળ ઘૂસી જતા અકસ્માત થયો હોવાનું પ્રાથમિક તારણ પોલીસે વ્યક્ત કર્યું હતું. લાભ પાંચમના દિવસે સર્જાયેલા અકસ્માતમાં એક જ પરિવારના બે સભ્યના મૃત્યુને લઈને ગમગીની પ્રસરી હતી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.